તમામ લોકોએ મળીને આજે માને, જગતજનની અંબા માને ધજારોહણ, ધજા ચડાવેલ છે અને માને પ્રાર્થના કરે છે કે અમે લોકો 70-80 વર્ષથી અંબાજીમાં રહેતા હોઈએ અને આ અંબાજી માતા મંદિરના જે કોઈ વિભાગોમાં પણ અમારા વડીલોએ ખૂબ જ ભોગ આપેલો છે. અમે એમના ભૂતકાળમાં કર્મચારી પણ રહેલા છીએ, અમારું બાળપણ અહીંયા વીતેલું છે. તો આજે અમે આ મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ કે જેવા તે અમોને 70 વર્ષ પહેલાં ખોળામાં લીધા હતા એ રીતે હાલ પણ તું ખોળામાં જ રાખજે અને અમારી રક્ષા કરજે. અને Gujarat સરકાર અને અધિકારીઓને પણ સાથે સાથે સદબુદ્ધિ આપજે કે અમોને અહીંયા જાળવી રાખે. અને જો માં તારો વિકાસ થતો હોય તો એ તારો વિકાસ એ અમારો જ વિકાસ છે. તો એ વિકાસની સાથે સાથે અમને પણ ઘર વિહોણા મત કરજો અને અમને પણ શક્ય હોય તો તે જ રહેવા દેજો. અને કદાચ અમે તારા વિકાસના હાથે અને અમારા હાથે તારો વિકાસ લખ્યો હોય તો અમારી વૈકલ્પિક વ્યવસ્થા કરજે અને અમે માં તારા શરણોમાં જ રહેવા માંગીએ છીએ. તો Gujarat સરકાર અને અધિકારીઓને અમે આ જીવન જે માની સેવા કરી છે એ રીતે અમને સેવાનો તક મળતો રહે અને અમારી માં તું રક્ષા કરે. અમે ચારે બાજુથી થાકીને આજે તારા શરણોમાં ધજારૂપી આખો સંઘ લઈને તારા દરબારમાં આવ્યા છીએ, તો તું અમારી રક્ષા કરજે, એ જ માં તને પ્રાર્થના છે. જય અંબે, જય અંબે.